નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ગુજરાતના માથે મંડરાયેલા વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આજના વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળ્યું છે. કચ્છ નજીક સર્જાયેલ ડીપ ડિપ્રેશન મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાયું છે અને ચક્રવાત બનીને પાકિસ્તાનના કરાચી થઈ ઓમાન તરફ ફટાશે. ચક્રવાત હાલ 240 કિમી ભુજથી પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. કરાચીથી દક્ષિણ પૂર્વ તરફ 160 કિમી દૂર છે. હાલ પૂરતું ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ સપ્ટેમ્બર માસમાં વરસાદનું જોર ફરીથી શરૂ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો જાણીએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વાવાઝોડું ગુજરાત ઉપર સક્રિય હતું તે અત્યારે ગુજરાતથી બહુ જ દૂર નીકળી ગયું છે અને અત્યારે વરસાદની પણ કોઈ શક્યતા એવી ખાસ જણાતી નથી.
ઉપરની અપડેટમાં રાજુલા, મહુવા, તળાજા, તુલસીશ્યામ, કુંડલા, ધારી, બગસરા
આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, ખાવડા, ભાવનગર, અલંગ, મહુવા, તળાજા
આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે.
તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, બારડોલી, વ્યારા, કોસંબા, ભરૂચ, વંકાલ, ઉમરાપાડા, ડેડિયાપાડા, નવપુરા
આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાંજની અપડેટમાં અલંગ, ભાવનગર, મહુવા, તળાજા,
અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ, રાજકોટ
આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
વેરાવળ, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયા, ગોંડલ અને રાજકોટમાં પણ
છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતા છે.
રાત્રિની અપડેટમાં ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, બાબરા, જસદણ આ આજુબાજુના
વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે.
પોરબંદર, શીશલી, ભાણવડ, પાટિયા, ખંભાળિયા અને દ્વારકા સાઈડ
છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતા છે. આવતીકાલે ઉના, વેરાવળ, મહુવા, તળાજા, રાજુલા, અમરેલી, જૂનાગઢ, પોરબંદર અને ભાણવડમાં પણ છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતા છે. દ્વારકા, માંડવી, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટમાં વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગોંડલ, પોરબંદર અને ભાણવડમાં છૂટાછવાયા મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર અને દ્વારકા બાજુ પણ મધ્યમ વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.